નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક એવા શેર વિશે જે આ માર્કેટના ઘટાડા ઉપર છેતાલીસ રૂપિયા ઉપર આવી ગયો છે અને આ એનર્જી શેર સત્તર ટકા ક્રેશ થયો છે. એક્સપર્ટે પણ જણાવ્યું કે આ ઘટાડામાં જો તમે આ શેરમાં ખરીદી કરી શકો તો તમે ખરીદી કરીને લાંબા ગાળા માટે બની રહો તો તમને સારી એવી કમાણી થઈ શકે છે. તો આ કયો શેર છે અને એક્સપર્ટ કેમ ખરીદીની સલાહ આપી રહ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો ઘટાડાના માર્કેટમાં સારો શેર ખરીદવા માંગતા હો તો તમને શેર વિશેની માહિતી મળી રહે અને અથવા જો તમે પહેલેથી જ આ શેરમાં ખરીદી કરી હોય તો તમારે આ શેરમાં બની રહેવું જોઈએ કે પછી વેચીને નીકળી જવું જોઈએ એના વિશે પણ તમને માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે એકવાર આ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ બજારમાં ઉથલપાથલ વચ્ચે સોમવારે સાત એપ્રિલના રોજ કારોબારી દરમિયાન એનર્જી શેર કંપનીના શેર ફોકસમાં રહ્યા હતા. કંપનીના શેર લગભગ સત્તર ટકા ઘટ્યા અને ઇન્ટ્રાડેમાં છેતાલીસ રૂપિયાના નીચલા સ્તરે પહોંચી ગયા. છેલ્લા એક મહિનામાં શેરનું સૌથી નીચું સ્તર છે. શેર સતત બે દિવસથી ઘટી રહ્યો છે. આજના ઘટાડા સાથે જ છેલ્લા છ મહિનામાં શેર લગભગ ત્રીસ ટકા ઘટ્યો છે. બે હજાર પચીસમાં અત્યાર સુધી શેરમાં બાવીસ ટકા સુધી ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે સાત એપ્રિલના રોજ શેરમાં સત્તર ટકા સુધીનો ઘટાડો આવ્યો અને ઇન્ટ્રાડેમાં છેતાલીસ રૂપિયાના લેવલથી પણ નીચે પહોંચી ગયો છે. સુઝલોનના શેર ઓવરબોટ કે ઓવરસોલ્ડ સેક્ટરમાં ટ્રેડ થઈ રહ્યા નથી. તેનો રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ અડતાલીસ પોઈન્ટ નવ પર છે, જે સિત્તેર થી ઉપરનો આરએસઆઈ રીડિંગનો અર્થ એ છે કે શેર ઓવરબોટ ક્ષેત્રમાં છે. બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે તાજેતરમાં જ suzlon energy લિમિટેડ પર ખરીદીની ભલામણ અને અને સિત્તેર રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય ભાવ સાથે કવરેજ શરૂ કર્યું છે. એટલે કે આ શેર ન તો ઓવરબોટ ઝોનમાં છે, ન તો ઓવરસોલ્ડ સેક્ટરમાં છે. પણ સાથે જ બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે આ શેરમાં સિત્તેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ પણ આપી છે અને કવરેજ પણ શરૂ કર્યું છે. પછી વાત કરીએ કે suzlon energy ઉપર ખરીદી કરવાની ભલામણ કરનાર આઠ વિશ્લેષકોમાંથી મોતીલાલ ઓસવાલ સાતમાં છે. બીજાએ હોલ્ડ રેટિંગ આપ્યું છે. એટલે કે આઠ એક્સપર્ટે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને હોલ્ડ કરવાની પણ સલાહ આપી છે. પછી વાત કરીએ કે સુઝલોનના શેરમાં ઘટાડા પાછળ એક નફાકાર નકારાત્મક સમાચાર છે. કંપની એક્સચેન્જોને જાણ કરી હતી કે તેની સંપૂર્ણ માલિકીની પેટા કંપની સુઝલોન સુઝલોન ગ્લોબલ સર્વિસ લિમિટેડને કસ્ટમ્સ કમિશનર મુંબઈ તરફથી પેનલ્ટી ઓર્ડર મળ્યો છે, જેમાં કસ્ટમ્સ ડ્યુટી ચૂકવવામાં ન આવવાનો આરોપ લગાવ્યો છે. તેમાં તેમાં જણાવ્યું છે કે સૂચના આપવામાં આવે છે કે કસ્ટમ કમિશનર મુંબઈની ઓફિસે કંપનીની સંપૂર્ણ માલિકીની પેટા company Suzlon global Suzlon global service limited પર સાત પોઈન્ટ સાત લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે. એસજીએસએલ યોગ્ય સમય યોગ્ય અધિકારીઓ સમક્ષ આ આદેશ સામે અપીલ કરશે. કથિત બિન ચુકવણીનો કેસ ત્રીસ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ ચીનથી આયાત કરાયેલા ભાગોને કાસ્ટ કરવા માટે આપવામાં આવેલા ઓર્ડર સાથે સંબંધિત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે Suzlon Energy ના શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને ખરીદીની સલાહ આપે છે. આઠ એક્સપર્ટ પણ આ શેરમાં ખરીદીની સલાહ આપે છે અને હોલ્ડ કરવાની સલાહ આપે છે, જો તમારા જોડે શેર હોય તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઘંટડી પણ દબાવી દેજો.